નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તમે એકદમ જોરદાર વાડી જોઈ શકશો. તમે એકદમ ચોમાસાની સિઝનમાં આવી ગયું છે, એકદમ જોરદાર ખાતર, એકદમ ગિલોડીની અંદર વાડીમાં તમે લાઈવ રિઝલ્ટ જોઈ શકશો. એકદમ જોરદાર ટનાટન વાડી છે. જો એકદમ દુખાતો જો તમે કેટલી જોરદાર શાનદાર દુખો છે. તો મારી વિડીયોમાં તમે પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. મારો કોન્ટેક્ટ નંબર છે 70410 28417. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. તમારે પણ આવું જોરદાર અફલાતુન રિઝલ્ટ જોતો તો મારો સંપર્ક કરી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 70410 28417. એકદમ લાઈવ રિઝલ્ટ, એકદમ લાઈવ રિઝલ્ટ. આ છે આપણી કંપનીનું નીચે ભૂમિ પરિવર્તન સોઇલ હેલ્થને ડ્રિન્ચિંગ આપેલું છે, બે વખત ડ્રિન્ચિંગ આપેલું છે. લાઈવ ગિલોડા પણ તમે જોઈ શકશો. જો તમે એકદમ ગિલોડા જુઓ તમે કેટલા બધા લાગે છે ગિલોડા. તો મારી વિડીયોમાં તમે નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન. અને આપણે આવી ગયું છે ખાતર, એકદમ જોરદાર અફલાતુન રિઝલ્ટ. ખાતરનું પણ એકદમ જોરદાર રિઝલ્ટ છે. ગિલોડા પણ કેટલા બધા લાગે છે જો તમે, એકદમ પાંદડે પાંદડે ગિલોડા છે, એકદમ જોરદાર વાડી. તો તમને બતાવીશું અમે જે ખાતર વાપરીએ છીએ. અમારા ખેડૂત મિત્ર ઘરે આવીને ખાતર લઈ જાય છે. જુઓ તમે, આ છે ભૂમિ આયુ પ્લસ ઓર્ગોનિક ખાતર, એકદમ જોરદાર કચકડા જેવું રિઝલ્ટ છે. તમારે પણ આવું ખાતર જોતો તો અમારી જોડે મળી રહેશે. 25 કિલોમાં પણ મળશે અને 50 કિલોમાં પણ મળશે અને 40 કિલોમાં પણ ખાતર મળશે તમને. એકદમ ક્વોલિટી નંબર 1 જોરદાર ખાતર જોઈ લો તમે. ખાતર ભૂમિ આયુ પ્લસ ઓર્ગોનિક જોરદાર ખાતર છે. તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ જોતો તો મારો સંપર્ક કરી શકશો. જોઈ લો એકદમ જોરદાર રિઝલ્ટ. તમારે પણ આ ખાતર જોતો તો યુટ્યુબમાં નંબર આપેલો જ છે. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming, તો એ શકશો એકદમ લાઈવ રિઝલ્ટ. આ વાડીમાં સ્પેશિયલ ખાતર અને ભૂમિને સોઇલ વપરાયેલું છે. એકદમ જોરદાર વાડી છે. તો તમે આખી વાડી છે, હજુ શરૂઆત છે પણ ગિલોડા પણ ચાલુ થઈ ગયા છે. હવે પ્રોડક્શન નીકળવાનું પણ ચાલુ થઈ ગયું છે. હવે લાઈવમાં કેવું છે, બબે બબે ઝભલા પણ નીકળી રહ્યો છે માલ અને એકદમ જોરદાર વાડી. તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ. લાઈવ રિઝલ્ટ છે જો તમે એકદમ. જય જવાન, જય કિસાન. વાડી જો તમે એકદમ કચકડા જેવી વાડી છે, એકદમ લીલીછમ કચકડા જેવી વાડી છે. જય જવાન, જય કિસાન. આપણો ખેડૂત જગતનો તાજ.